શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ ભાઈઓ અને બહેનો, આપની ધરમ કરમ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. બહેનો, આજે આપણે જીવંતિકા માતાના વ્રતની વાત કરીશું અને કથા પણ કરીશું. તો જીવંતિકામાનું વ્રત ક્યારે થાય છે? શ્રાવણ મહિનાનો પહેલો શુક્રવાર હોય તે દાડે વ્રત કરવાનું હોય છે. પહેલા શુક્રવારે જો કોઈ અડચણ આવી જાય તો બીજા શુક્રવારથી પણ વ્રત કરી શકાય છે. અને તે દિવસે પીળા કપડાં પહેરવા નહીં કે પીળા દાગીના પહેરવા નહીં કે પીળા વૃક્ષો નીચે પણ જવું નહીં અને ચોખાના પાણીને પણ ઓળંગવું નહીં. લાલ વસ્ત્રો પહેરે છે બધી બહેનો. માતાજીનું સ્થાપન કરી અને તેની પૂજા કરવાની હોય છે. તો જીવંતિકામાંનો ફોટો હોય તો તેનું સ્થાપન કરી તેની પૂજા કરવાની. તેમાં 5 દિવસની આરતી કરવી, માતાજીને પગે લાગવું અને માતાજીને ભોગમાં ખાંડનો શીરો અથવા તો સાકરનો પ્રસાદ ધરાવવો. વ્રત કરનાર બાળકોની માતા હોય તો તેણે બે હાથ જોડી ખોળો પાથરી અને હાથમાં ચોખા રાખી માતાજીને પ્રાર્થના કરવાની કે હે માં, મારા બાળકોનું સદાય તું રક્ષણ કરજે. આટલું કહીને હાથમાંના ચોખા હોય એ છોકરા ઉપર નાખવા જોઈએ. જો છોકરાઓ બહારગામ રહેતા હોય તો એ ચોખાના દાણાને ચારે દિશામાં ઉડાડી દેવા જોઈએ. ત્યારબાદ માતાને જે ધરાવેલો પ્રસાદ હોય તે પોતાને જમવાનો હોય છે. વ્રતને દાડે એકટાણું કરવાનું હોય છે અને બીજા જે વ્રતના આપણા ધાર્મિક નિયમો હોય છે તે મુજબ એ દિવસે જૂઠું બોલવું નહીં, કોઈની નિંદા કરવી નહીં, રાગ દ્વેષ કરવા નહીં અને આખો દિવસ હરતા ફરતા મનમાં માતાજીના નામનું સ્મરણ કરવું. કોઈને કટુ વચન કહેવા નહીં, ખોટું લાગે તેવું બોલવું નહીં અને ધર્મનું આચરણ કરવું. રાત્રે જાગરણ કરવાનું હોય છે અને પૂજા કર્યા બાદ માતાજીની વાર્તા સાંભળવાની હોય છે. આ પ્રમાણે જીવંતિકામાનું વ્રત થાય છે. આપણે જોયું તેમ પહેલો શુક્રવાર અથવા તો બીજો શુક્રવાર શ્રાવણ મહિનાનો હોય ત્યારે આ વ્રત કરવાનું હોય છે. તો ચાલો મિત્રો, હવે આપણે સાંભળીએ જીવંતિકા માતાના વ્રતની કથા વાર્તા. એક નગર હતું, તેનો રાજા હતો, તેનું નામ સુશીલ હતું. એ રાજા મહાન ધર્મિષ્ઠ હતો, પરંતુ ભગવાને તેને સંતતિ આપી ન હતી અને તેના માટે એ રાજા અને રાણી ખૂબ જ ઝૂર્યા કરતા હતા. આમ આમ કરતાં કરતાં દિવસો જવા લાગ્યા અને રાણી દીકરા માટે અવનવા વિચારો કરવા લાગી.
એક દહાડે રાણીએ સુયાણી સાથે કંઈક ગુસપુસ કરી અને પછી પોતે ગર્ભવતી છે તેવું જાહેર કર્યું. સમય પસાર થયો એટલે પૂરા સમયે એ સુયાણી એક બ્રાહ્મણના દીકરાને ઉઠાવી લાવી અને રાણી પાસે મૂકી દીધો અને રાજાને કુમારનો જન્મ થયો છે તેવું કહ્યું. આ પ્રમાણે નગરજનો અને રાજા બધા આનંદમાં આવી ગયા અને રાજા અને પ્રજાએ આનંદ ઉત્સવ કર્યો. પેલી બ્રાહ્મણી તો પોતાનું બાળક ગુમ થવાથી ખૂબ દુઃખી દુઃખી થઈ ગઈ. તેને પોતાના પતિની આજ્ઞા લઈ અને જીવંતિકા માતાજીનું વ્રત કરવા લાગી. વ્રતથી પ્રસન્ન થયેલા જીવંતિકા માતાએ એ બ્રાહ્મણના પુત્રનું રાજાના મહેલમાં રક્ષણ કરવા લાગ્યા. ભલે કુંવર ત્યાં રહેતો હતો, પણ તેની માતાએ વ્રત કર્યું હતું, તેથી માતાજી તેની સદાય રક્ષા કરતા હતા. દિવસો પછી મહિનાઓ પછી વર્ષો એમ જવા લાગ્યા. પછી રાજકુમાર મોટો થયો. રાજાનું પણ સમયાંતરે મૃત્યુ થયું. પછી એ બ્રાહ્મણનો દીકરો રાજગાદીએ બેઠો અને પ્રજાને પ્રેમથી પાળવા લાગ્યો. વર્ષો જતાં તે દીકરાને એવું થયું કે મારે મારા પિતાજીનું શ્રાદ્ધ કરવું જોઈએ. એટલે તેણે તેની માતાને એટલે કે રાણીને વાત કરી અને તે પંડિત સાથે વાતચીત કરી અને ગયાજી શ્રાદ્ધ કરવા માટે નીકળ્યો. રસ્તે જતાં એક ગામ આવ્યું. તે વખતે ત્યાં રાત પડી ગઈ હતી, એટલે રાજકુમારે એ ગામમાં જ રાત ગાળવાનું નક્કી કર્યું. પણ અજાણ્યા ગામમાં કોને ત્યાં જવું તે વિચાર તેને મૂંઝવવા લાગ્યો. કેટલાય વિચારો પછી તે ઊભો હતો તેની સામેના મકાન તરફ તે જવા લાગ્યો. પગથિયા પર ઊભો રહીને તેણે અવાજ કર્યો એટલે ઘરમાંથી ઘરનો માલિક બહાર આવ્યો અને તે ઘરધણીને રાજકુમારે કહ્યું કે ભાઈ, હું એક અજાણ્યો મુસાફર છું અને આજની રાત મારે અહીંયા રોકાવું પડે તેમ છે, તો આજની રાત મને તમારે ઓટલે પડી રહેવા દો, તો ભગવાન તમારું ભલું કરશે. એ ઘરધણી વાણિયો હતો. તે વાણિયાએ રાજકુમારને જોયો, તેના વચનો સાંભળી તેનું મન તેને પોતાને ત્યાં રહેવા માટે કહેવા લાગ્યું. વાણિયાએ તેને રહેવાની વ્યવસ્થા કરી આપી. રાજકુમાર સૂતો, તેની આંખ મળી અને તે વખતે જીવંતિકા માતા તેના માથા આગળ આવીને ઊભા રહ્યા. રાત ધીરે ધીરે આગળ વધવા લાગી. મધરાત થઈ. તે વખતે વાણિયાને ત્યાં દીકરાનો જન્મ થયો હતો તેના છઠ્ઠીના લેખ લખવા માટે વિધાતા ત્યાં આવ્યા. જેવા વિધાતા ઘરમાં પેસવા જાય છે ત્યાં તો જીવંતિકા માતાજીએ આડું ત્રિશૂળ કરી અને પૂછ્યું, તું કોણ છે અને મધરાતે આ ઘરમાં કેમ જાય છે?
વિધાતાએ જીવંતિકા દેવીને કહ્યું, હું વિધાતા છું અને છઠ્ઠીના લેખ લખવા જઈ રહી છું. તો માતાજીએ કહ્યું, તું શું લખવાની છે? તો વિધાતાએ કહ્યું કે સવાર થતાં જ આ જન્મેલો બાળક મરણ પામશે, બસ મારે તો આટલું જ લખવાનું છે. વિધાતાના આવા વચન સાંભળી અને જીવંતિકા માતાએ કહ્યું કે ના, તું એવું નહીં જ લખી શકે. તો વિધાતાએ કહ્યું, એ સિવાય બીજું મારાથી કંઈ જ લખાય તેમ નથી. પણ માતાજીએ કહ્યું, તારે હું કહું તેમ લખવું પડશે. જ્યાં મારા પગલાં પડે ત્યાં બાળકનો નાશ થઈ શકશે નહીં કદી પણ. તારે તેનું દીર્ઘાયુષ લખવું જ પડશે, નહીં તો તું આગળ વધી શકીશ નહીં. જીવંતિકા દેવીના શબ્દો વિધાતાને માનવા પડ્યા અને તેમના કહ્યા પ્રમાણે વિધાતા દીર્ઘાયુષ્ય લખી અને પાછા ફર્યા. સવાર થયું, બાળક જીવ્યો. વાણિયો તો તેથી ગાંડો ઘેલો થઈ ગયો. તેને આજ પહેલાં દરેક વખતે બાળક જન્મે અને સાતમે દિવસે મૃત્યુ પામી જતું હતું, પરંતુ આ વખતે એવું ન થયું. તેથી તે રાજકુમારના પગલાંને શુકનિયાળ ગણવા લાગ્યો. તેણે રાજકુમારના પગલાંનો પ્રભાવ માન્યો એટલે તે તેની આગતા સ્વાગતા કરવા લાગ્યો. દિવસ ચડતા રાજકુમાર જવા તૈયાર થયો ત્યારે પેલા વાણિયાએ તેને વિનંતી કરી કે યાત્રાએથી પાછા ફરતી વખતે તમે જરૂર પાછા અહીંયા પધારજો. તો રાજકુમારે પરત ફરતી વખતે પણ અહીંયા આવવાનું વચન આપ્યું અને રાજકુમાર આગળ નીકળ્યો. ચાલતો ચાલતો રાજકુમાર ગયાજીમાં આવ્યો. શ્રાદ્ધ ક્રિયા કરી અને પિંડ આપવા હાથ લાંબો કર્યો. તે સાથે જ બે હાથ જણાયા. આ જોઈ રાજકુમાર ગભરાયો. શાસ્ત્રોના જાણકારોને આ માટે પૂછવા લાગ્યો, પણ તેના મનનું સમાધાન થયું નહીં. શ્રાદ્ધ ક્રિયાથી પરવારી રાજકુમાર પોતાના ગામ તરફ જવા લાગ્યો. રસ્તે જતા પેલા વાણિયાનું ગામ આવ્યું તો રાજકુમારને પોતાનું વચન યાદ આવ્યું અને તે ત્યાં ગયો. તે દિવસ પણ તે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થઈ અને 6 દિવસો થયા હતા. તેથી તે રાત્રે પણ જ્યારે રાજકુમાર સૂઈ ગયો અને જીવંતિકા માતાજી તેની રક્ષા કરવા તેના માથા આગળ આવીને ઊભા હતા, ત્યારે વિધાતા આવ્યા અને ફરી પાછું વિધાતાને જીવંતિકા માતાએ દીર્ઘાયુષ્ય લખવાની ફરજ પાડી. આમ એ બાળક પણ બચી ગયું. વિધાતાએ શરૂઆતમાં તો આનાકાની કરી અને કહ્યું કે કર્મના ફળ તો મળવા જ જોઈએ ને, અને તેમ ન થાય તો પછી સૃષ્ટિ ચાલે જ કઈ રીતે? ત્યારે જીવંતિકા માતાએ કહ્યું કે એ બધું જોવાનું કામ મારું છે, તારે તો ખાલી મારી આજ્ઞા જ પાળવી જોઈએ.
તો વિધાતા તેમની આજ્ઞા પાળીને તે બાળકનું પણ દીર્ઘાયુષ્ય લખી અને વિધાતાએ જીવંતિકા માતાને પ્રશ્ન કર્યો કે તમે આ રાજકુમારની શા માટે રક્ષા કરો છો? તો જીવંતિકામાં જવાબ આપે એ પહેલાં રાજકુમારની આંખ ખુલી ગઈ અને તે સાંભળવા લાગ્યો. જીવંતિકા માતાએ જવાબ આપ્યો, વિધાતા, આ બાળકની માતા મારું શુક્રવારનું વ્રત કરે છે અને તેથી હું આ બાળકનું રક્ષણ કરું છું. આની માતાએ શુક્રવારના દિવસે જીવંતિકા વ્રત કરેલું છે અને હજુ પણ કરે છે. તે શુક્રવારના દિવસે પીળા વસ્ત્ર પહેરતી નથી, પીળા માંડવા નીચે જતી નથી અને ચોખાનું પાણી પણ ઓળંગતી નથી. તે આખો દિવસ મારું નામ જપ સ્મરણ કરે છે, એટલા માટે આ બાળકની હું રક્ષા કરી રહી છું. રાજકુમાર આ સાંભળતો હતો, તેના હૃદયમાં આ શબ્દો કોતરાઈ ગયા. સવાર થયું, વાણિયાનો છોકરો જીવતો રહ્યો. વાણિયાએ રાજકુમારના પગલાંને પૂજ્યા અને દાડો આગળ વધતા રાજકુમાર પોતાના રસ્તે પડ્યો. રાજમહેલમાં આવતા જ તેણે રાણીને એટલે કે તેની માને પૂછ્યું કે માં, તમે કોઈ વ્રત કરો છો? તો રાણી તો એ વ્રત કરતી ન હતી અને રાજકુમાર પણ એનો તો દીકરો હતો જ નહીં. તો રાણી કહે, ના રે ભાઈ, હું તો કોઈ વ્રત કરતી નથી. તો રાજકુમાર રાણીનો જવાબ સાંભળી વિચારમાં પડી ગયો. દેવીનું કહેવું કંઈ ખોટું તો હોય નહીં તેમ રાજકુમારના મનમાં થયું. તેને મનમાં નક્કી થયું કે તો હોય ન હોય આ મારી માતા નથી અને મારી કોઈ બીજી માતા છે. તેણે પોતાની માને શોધવાનું નક્કી કર્યું અને જેવો શ્રાવણ મહિનો આવ્યો તો તેણે આખા ગામમાં ઢંઢેરો પીટાવ્યો કે શ્રાવણ મહિનાના શુક્રવારે રાજા તરફથી આખા ગામને જમવાનું છે અને તેમાં દરેક સ્ત્રીઓએ પીળા વસ્ત્રો પહેરીને આવવાનું છે. તો શ્રાવણ મહિનાના શુક્રવારે પીળા કપડાં પહેરી ગામની બધી સ્ત્રીઓ એ ઉજાણીમાં આવી. રાજકુમારે ગામમાં તપાસ કરાવી તો તેની મા આવી ન હતી. દાસીએ રાજાને કહ્યું કે એક બ્રાહ્મણબાઈ છે, તે આ ઉજાણીમાં આવી નથી. તે તો કહે છે કે હું પીળા કપડાં પહેરીને નહીં આવું. એટલે રાજકુમાર મનમાં સમજી ગયો અને એ દાસી સાથે તેણે તે બ્રાહ્મણબાઈ માટે લાલ વસ્ત્રો મોકલ્યા અને આવવા માટે કહ્યું. તો એ લાલ વસ્ત્રો પહેરીને પેલી બ્રાહ્મણી ત્યાં આવી. મા દીકરો સામસામે આવતા તેમના હૃદય એકબીજા તરફ ખેંચાયા અને પ્રેમ અને લાગણી અને વાત્સલ્યની સરવાણી ફૂટી. આ જોઈ બધા નવાઈ પામ્યા અને રાજકુમારે કહ્યું કે આ મારી મા છે. પછી રાજકુમારે રાણીને પૂછ્યું કે હું તમારે ત્યાં કેવી રીતે પહોંચ્યો અને કેવી રીતે ઉછર્યો?
તો રાણીએ પોતે જે કર્યું હતું તે બધી બનેલી વાત કરી અને પૂછ્યું કે તને ખબર કઈ રીતે પડી કે હું તારી માં નથી? તો રાજકુમારે જીવંતિકા દેવીના કહેલા શબ્દો કહ્યા. ત્યારે ગામની સ્ત્રીઓ પેલી બ્રાહ્મણીને પૂછવા લાગી, બેન, આ વ્રત કઈ રીતે થાય છે અને તે અમારે બધાને પણ કરવું છે, તો અમને વિધિ વિસ્તારપૂર્વક કહો અને તે વ્રત ક્યારે કરવાનું હોય છે? તો બ્રાહ્મણીએ બધી સ્ત્રીઓને માતા જીવંતિકાના વ્રતની વિધિ આપણે આગળ જોઈ તે પ્રમાણે કહી સંભળાવી. ત્યારબાદ ગામની બધી સ્ત્રીઓ પોતાના સંતાનની બાળકોની રક્ષા કરવા માટે જીવંતિકા માતાનું વ્રત કરવા માંડ્યું. ઘેર ઘરથી શુક્રવારે જીવંતિકા માતાની જય, જીવંતિકા માતાની જય તેવા અવાજો આવવા લાગ્યા. આમ માતા જીવંતિકાનું વ્રત કરવામાં આવે છે. બ્રાહ્મણીને જેમ માં જીવંતિકા ફળ્યા અને તેના દીકરાની રક્ષા કરી, તેમ વ્રત કરનાર દરેક સ્ત્રીઓને જીવંતિકામાં ફળજો. જીવંતિકા માની જય. તો મિત્રો, આ હતી જીવંતિકા વ્રતની કથા, વ્રત વિધિ અને વાર્તા. આશા રાખું છું મિત્રો કે આપ સૌને આ વાર્તા ગમી હશે અને ગમી હોય તો આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. ફરી આપણે મળીશું કોઈ બીજી વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.